કપડવંજ કોર્ટે સતત બીજા દિવસે પોક્સોના ગુનામાં આરોપીને પચીસ વર્ષની સજા ફટકારી. કપડવંજ સેશન્સ કોર્ટે પોક્સોના ગુનામાં આરોપીને પચીસ વર્ષની સખત કેદની સજા ફટકારી. આરોપી ગિરીશે પોતાના દીકરાની સારવાર અર્થે પોતાના મિત્રની દીકરી, જેની ઉંમર પંદર વર્ષ પાંચ મહિના હતી, જેને સારવાર માટે મદદ અર્થે જોડે લઈ ગયેલ, જ્યાં તેની સાથે મરજી વિરુદ્ધ દુષ્કર્મ આચર્યું હતું. કપડવંજ તાલુકાના ધોળીવાવ ગામના રહેવાસી એવા આરોપી ગિરીશ સોઢા પરમારને પોક્સોના ગુનામાં સેશન્સ કોર્ટે પચીસ વર્ષની સખત કેદની સજા ફટકારી. સરકારી વકીલ મિનેશ પટેલની ધારદાર દલીલો, ઓગણત્રીસ દસ્તાવેજી પુરાવા અને દસ જેટલા મૌખિક પુરાવાને આધારે કોર્ટે આરોપીને પચીસ વર્ષની ફટકારી સજા.
મારું નામ મિનેશ આર પટેલ. હું સેશન્સ કોર્ટ કપડવંજ ખાતે સરકારી વકીલ તરીકે ફરજ બજાવું છું. બનાવની વિગત એવી છે કે ચાર દસ એકવીસના રોજ ભોગ બનનાર દીકરીને આરોપી ગિરીશભાઈ પરમાર, જે ધોળીવાવના રહીશ છે, તે દીકરીને લલચાઈ ફોસલાવી ભગાડીને લઈ ગયેલો અને તે અંગેની ફરિયાદ તેના પિતાજીએ આપેલી. આરોપી ભોગ બનનાર દીકરીનો પિતાજીનો મિત્ર હતો અને તે પરિણીત હતો, સત્યાવીસ વર્ષની ઉંમરનો હતો અને તેને એક બાળક પણ હતું અને આ બાળકની સારવાર કરવાની છે તેમ જણાવી અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં તેના બાળકને લઈને દાખલ થયેલો અને તે વખતે પણ આ ભોગ બનનારને અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે બાગમાં બળાત્કાર કરેલો. તે અંગેનો સમગ્ર ટ્રાયલ ચાલી જતા આરોપી ગિરીશભાઈને આજરોજ નામદાર કોર્ટે ઇપીકો કલમ ત્રણસો ત્રેસઠ તથા ત્રણસો છોતેર બે એન અને ત્રણસો છોતેર ત્રણ મુજબ અને પોક્સો એક્ટની કલમ છમાં એને તકસીરવાર ઠરાવ્યો છે અને કુલ એને પચીસ વર્ષની સશ્રમ સજા કરતો હુકમ જજ સાહેબ શ્રી કે એસ પટેલ નાઓએ આજરોજ કરેલો છે.